વલસાડમાં દરજી અને ગ્રાહક વચ્ચે પેન્ટમાં ચેન નાખવા બાબતે તકરારમાં શું બન્યું? વલસાડના મોટી મહેતવાડ વિસ્તારમાં રહેતા પ્રેમશંકર તિવારી ગતરોજ સાંજના સુમારે એમજી માર્કેટ ચોર ગલી વિસ્તારમાં આવેલ ન્યૂ ફેશન ટેલર નામની દુકાનના દરજી અંસારી પાસે પેન્ટમાં ચેન નખાવવા માટે ગયા હતા. તે દરમિયાન દરજી અંસારી અને પ્રેમશંકર તિવારી વચ્ચે અગાઉ આપી ગયેલા કપડામાં પેન્ટની ચેન બરોબર નહીં નાખી હોવાને લઈ બંને વચ્ચે આ બાબતે ઝઘડો થયો હતો, જેમાં બંને જણા એકબીજાને ગાળો આપી રહ્યા હતા. ત્યારે દરજી અંસારીએ નજીકમાં પડેલા લાકડાથી પ્રેમશંકર તિવારીને માથાના ભાગે ફટકો મારતા પ્રેમશંકર તિવારી લોહી લુહાણ થઈ ગયા હતા. આ બનાવ બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને બંનેને મારામારી કરતા અટકાવ્યા હતા. બનાવ બાદ પ્રેમશંકર તિવારીને માથામાંથી લોહી નીકળતું હોવાને લઈ તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણ વલસાડ સિટી પોલીસને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ બનાવમાં બંને પક્ષોએ વલસાડ સિટી પોલીસ મથકે સામસામે અરજી કરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.